શહેરા તાલુકા કોંગ્રેસ પ્રમુખને તડીપાર બાબતે જે નોટિસ આપવામાં આવી હતી તેમાં તેને મુદત મળી છે. આ મુદતથી તેમને રાહત મળી છે. આપને જણાવી દઈએ કે પ્રાંત કચેરી દ્વારા આ પ્રમુખને નોટિસ આપવામાં આવી હતી. જસવંતસિંહ સોલંકીના વકીલે આ નોટિસ બાબતે પોતાની દલીલો રજૂ કરી હતી અને વધુ દલીલ માટે પ્રાંત અધિકારીને રિક્વેસ્ટ કરી હતી, જે પ્રાંત અધિકારી દ્વારા મંજૂર રાખવામાં આવી તેને મુદત આપવામાં આવી છે. આગામી મુદત સત્તરમી માર્ચની આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે જસવંતસિંહ સોલંકીને તડીપાર કેમ ન કરવા તેની નોટિસ આપવામાં આવી હતી અને તેમને તડીપાર કરવાની કાર્યવાહી શરૂ થઈ હોવાથી કોંગ્રેસમાં પણ ભારે ચર્ચા જગાવી છે. આ બાબતે જસવંતસિંહ સોલંકીએ પોતાનું નિવેદન આપ્યું હતું અને કહ્યું કે રાજકીય કિન્નાખોરી રાખીને તેને તડીપાર કરવા માટે પ્રાંત અધિકારીએ આ નોટિસ આપી છે. આપને જણાવી દઈએ કે પ્રાંત અધિકારીએ આ નોટિસ આપી હતી, તેની સામે તાલુકા પ્રમુખે વકીલની સાથે રહીને પોતાની દલીલો રજૂ કરી હતી અને ત્યારબાદ આ દલીલો રજૂ કરતા આગામી સત્તરમી માર્ચે તેમને નવી મુદત આપવામાં આવી છે. આ બાબતે તેમણે કહ્યું છે કે રાજકીય કિન્નાખોરી રાખી તેમને તડીપાર કરવાની નોટિસ આપવામાં આવી છે. આ ઘટના છે પંચમહાલના શહેરાની, જ્યાં તાલુકા કોંગ્રેસ પ્રમુખને તડીપાર કરવા અંગે નોટિસ આપવામાં આવી છે.
પર રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટિસ આજે આપવામાં આવેલી. માનનીય પ્રાંત કલેક્ટર સાહેબે આ વિશેની મારા જે વકીલ સાહેબ હતા પરમાર સાહેબ, એમને સાથે લઈને આવેલો. હેરિંગ થયું છે અને તારીખ આવનાર તારીખ સત્તર ત્રણે વધુ હેરિંગ માટે રાખેલ છે. પરંતુ કાયદા પર વિશ્વાસ છે કે કાયદો કાયદાનું કામ કરશે. મને કાયદા પર વિશ્વાસ છે અને તડીપાર લગભગ કરવામાં નહીં આવે એવું મને લાગે છે, કારણ કે મને કાયદા પર વિશ્વાસ છે. પરંતુ મારી પર કોરોનાની માફક, કોરોના રસીની માફક કાયદાનો દુરુપયોગ અત્યારે હાલમાં મારી પર કરવામાં આવે છે. હું પથ્થર જેવો છું, ગમે ત્યાં બ્લાસ્ટિંગથી તૂટવાનો નથી. એટલે હું સામેવાળી જે પણ વ્યક્તિઓને કહેવા માગું છું કે કાયદા પર મને વિશ્વાસ છે અને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે.
જે બી સોલંકી વિરુદ્ધ મહીસાગર અને પંચમહાલ જિલ્લામાંથી તડીપાર કરવા માટેની જે પ્રોસિજર સંદર્ભે આજરોજ મહેરબાન પ્રાંત સાહેબ સમક્ષ મુદત રાખવામાં આવેલી, જેમાં જે બી સોલંકી વિરુદ્ધ થયેલા આક્ષેપો અંગે આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલા છે અને વધુ દલીલો માટે નામદાર પ્રાંત સાહેબે સત્તર ત્રણની આગામી મુદત આપેલી છે.
મારી પર રાજકીય કિન્નાખોરી રાખીને તડીપારની નોટિસ આજે આપવામાં આવેલી. માનનીય પ્રાંત કલેક્ટર સાહેબે આ વિશેની મારા જે વકીલ સાહેબ હતા પરમાર સાહેબ, એમને સાથે લઈને આવેલો. હેરિંગ થયું છે અને તારીખ આવનાર તારીખ સત્તર ત્રણે વધુ હેરિંગ માટે રાખેલ છે. પરંતુ કાયદા પર વિશ્વાસ છે કે કાયદો કાયદાનું કામ કરશે. મને કાયદા પર વિશ્વાસ છે અને તડીપાર લગભગ કરવામાં નહીં આવે એવું મને લાગે છે, કારણ કે મને કાયદા પર વિશ્વાસ છે. પરંતુ મારી પર કોરોનાની માફક, કોરોના રસીની માફક કાયદાનો દુરુપયોગ અત્યારે હાલમાં મારી પર કરવામાં આવે છે. હું પથ્થર જેવો છું, ગમે ત્યાં બ્લાસ્ટિંગથી તૂટવાનો નથી. એટલે હું સામેવાળી જે પણ વ્યક્તિઓને કહેવા માગું છું કે કાયદા પર મને વિશ્વાસ છે અને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે.
જે બી સોલંકી વિરુદ્ધ મહીસાગર અને પંચમહાલ જિલ્લામાંથી તડીપાર કરવા માટેની જે પ્રોસિજર સંદર્ભે આજરોજ મહેરબાન પ્રાંત સાહેબ સમક્ષ મુદત રાખવામાં આવેલી, જેમાં જે બી સોલંકી વિરુદ્ધ થયેલા આક્ષેપો અંગે આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલા છે અને વધુ દલીલો માટે.